77 વર્ષીય સિક્યુરિટી ગાર્ડને નિર્દયતાપૂર્વક માર મારવાની ઘટના CCTVમાં કેદ થઈ.
શહેરના રાંદેર વિસ્તારમાં 77 વર્ષીય સિક્યુરિટી ગાર્ડ ઉપર અમાનવીય હુમલાની ઘટના પ્રકાશમાં આવી છે. તમામ દ્રશ્યો CCTVમાં કેદ થઈ ગયા છે. એક શખ્સ વિરુદ્ધ સિક્યુરિટી ગાર્ડને રોડ ઉપર પટકે છે, પગ ખેંચી રોડ પર ઘસડે છે. એટલું જ નહીં, લાકડા અને લાત ઘુસાઓથી તેને સતત માર પણ મારે છે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા ગાર્ડને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ 77 વર્ષીય ભાઈલાલભાઈ ધનજીભાઈ પ્રજાપતિ માલવીયા હોસ્પિટલ, આનંદ મહલ રોડ, સુરત ખાતે સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવે છે. ધૂળેટીના દિવસે તેઓ ફરજ પર હોય, જે દિવસે કારમાં આવેલા બે શખ્સો હોસ્પિટલની પાર્કિંગમાં રોકાયા, ત્યાં જ યુરિન કરવા લાગ્યા. જે જોઈ સિક્યુરિટી ગાર્ડ ભાઈલાલભાઈએ તેમને રોક્યા અને પેશાબ ન કરવા માટે મનાઈ ફરમાવી. કારમાં આવેલા શખ્સો ઉશ્કેરાઈ ગયા, જેમાંથી એક શખ્સે ભાઈલાલભાઈને નિર્દયતાપૂર્વક મારવાની શરૂઆત કરી દીધી. હુમલાખોર શખ્સે પહેલા સિક્યુરિટી ગાર્ડને જોરથી જમીન પર પટક્યા અને પાસે રહેલા લાકડાના દંડા વડે તેમને માર માર્યા બાદ તાબડતોડ ઘાળ પણ કર્યા. રોડ ઉપર તેમના પગ પકડી ઘસડ્યા હોય અને મોઢા ઉપર સતત લાતો અને ઘૂસા પણ માર્યા. ગાર્ડ ઉઠી પણ ન શકે એવી સ્થિતિમાં હોય, જ્યારે એક મહિલા ત્યાં પહોંચી અને મહિલા પાસે આવતા અન્ય લોકો પણ મદદ દોડી ગયા. ઘાયલ ગાર્ડને ઉઠાવવાનો પ્રયાસ પણ કરાયો. આ વૃદ્ધને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. માથાના ભાગે ટાંકા પણ આવ્યા છે. સમગ્ર ઘટના CCTV ફૂટેજમાં લોક થઈ ગઈ હોય રાંદેર પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ ગઈ છે. પોલીસે આરોપીને ઓળખવા માટેની તપાસ શરૂ કરી દીધી છે. જોકે હુમલાખોરની કારનો નંબર પોલીસ પાસે ઉપલબ્ધ હોય અને તેની મદદથી આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરાયા છે.